4 દિવસની મીલ માલિકની આજીજી બાદ અંતે FIR થઈ દાખલ. રાઈસ મિલના એકાઉન્ટન્ટ દ્વારા 80 લાખની ઉચાપત મામલે ફરિયાદ. લીંબાસી ચોકડી પર આવેલી યોગી કૃપા રાઈસ મિલમાં ઉચાપત થઈ હતી. 2600 ક્વિન્ટલ ડાંગર અને હિસાબી ચોપડાઓમાં કરી ગોલમાલ. વર્ષ 2023થી 24નું ઓડિટ કરતા સમગ્ર મામલો સામે આવ્યો છે. ખોટા બિલો બનાવી બારોબાર નાણાંની ઉચાપત કરતા ફરિયાદ થઈ. એકાઉન્ટન્ટ તરીકે કામ કરતા આશિષ પટેલ અને હિરેન પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. લીંબાસી પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર મામલે નિષ્પક્ષ અને કડક તપાસ થાય તેવી મિલ માલિકની માંગ છે.
મારી મિલમાં 80,25,000ની આસપાસની ઉચાપત અત્યારે જોતા બહાર આવી છે અને 3 દિવસના અથાગ પ્રયત્નોના અંતે પોલીસ દ્વારા FIR દર્જ કરવામાં આવી છે. અને મારી એવી માગણી છે કે સાહેબ, પીએસઆઈ સાહેબ જાતે બી તપાસના અંતે જ આ FIR લીધી છે, તો એકદમ નિષ્પક્ષ તપાસ થાય. જે રીતે મારે FIR માટે 3 દિવસ બેસી રહેવું પડ્યું એ રીતે તપાસમાં દેરી ના કરતા જે પુરાવા રજૂ કરેલા છે, કોઈ પણ રાજકીય દબાણ ના થાય કે એમ નિષ્પક્ષ એટલે ન્યાય અપાવે જે મારા જોડે ખોટું થયેલું છે, એવી હું માગણી કરું છું. આ સમગ્ર ઘટનાની જાણમાં એવું હતું કે જ્યારે અમે ઘટ, એટલે કે જ્યારે રાઈસ મિલમાં ઓડિટનું એ થાય ત્યારે ઘટ પડે તો સામાન્ય ઘટ હોય 100 ક્વિન્ટલ 50 ક્વિન્ટલની, આજે 15,000 મણ 14,000 મણ ડાંગરની ઘટ પડી એટલે ચેક કરવામાં આવ્યું. એ ચેક કરતાં જાણવા મળ્યું કે નાવ્યા ટ્રેડર્સ નામના 1થી 24 બિલો આશીષ કુમારે ખોટા બનાવી અને જમા કરી અને એને પેમેન્ટ કરી દીધેલ છે. આ ઉચાપત મેઇન આશીષ કુમાર અશોકભાઈ પટેલ અને એના બ્રધર જે ટ્રાન્સપોર્ટનું મારી મિલમાં કામ કરે છે હિરેન કુમાર મહેન્દ્રભાઈ પટેલ, આ બંનેની મિલીભગત દ્વારા આ વસ્તુ કરવામાં આવી છે. આગળની કાર્યવાહીમાં હું પોલીસને અરજી કરું છું કે જલ્દીમાં જલ્દી એમને પકડી અને આની નિષ્પક્ષ તપાસ કરે, જેના પુરાવા મેં દરેક પુરાવા રજૂ કરી દીધેલ છે.
સમયગાળો જોવા જઈએ તો આશરે દોઢેક વર્ષનો સમયગાળો છે, 2023 અને 24 બંનેનો. અને જે એમનો વાર્ષિક ઓડિટ થાય એ દરમિયાન યોગી કૃપા રાઈસ મિલના જે માલિક છે દિનેશભાઈ ઠક્કર, એમને એ બાબત ધ્યાને આવી કે આ જે ઓડિટ દરમિયાન જે ગફલતો થયેલી છે અને ઉચાપત થયેલી છે, હિસાબના જે ગોટાળા છે, એ બાબતમાં એમને પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરેલી અને ટોટલ 80 લાખ જેટલા રૂપિયાની ઉચાપત થયેલી છે. એટલે એમના જે મહેતાજી તરીકે કામ કરતા હતા એ આશીષભાઈ અને એમને જે મદદમાં જે છે હિરેનભાઈ, આશીષભાઈ પટેલ અને હિરેનભાઈ પટેલ, બંનેની વિરુદ્ધમાં એમને ગુનો દાખલ કરાવેલો છે અને હાલ લીંબાસી પોલીસ તપાસ કરી રહી છે અને એમાં આગળ જે કંઈ વિગતો બહાર આવશે એ મેળવવામાં આવશે. અને ફરિયાદીને પણ અમે વધારે બાબતો હાલ તપાસી રહ્યા છીએ કે આની અંદર એ વધારે પુરાવા આપે અને એ મુજબ જે બંને આરોપી છે એની વિરુદ્ધમાં આગળના પગલાં લઈ શકાય.